Palghar જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી તીવ્ર ગરમી વધી રહી છે અને પાલઘરમાં એક હૃદયદ્રાવક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં ગરમીના મોજાને કારણે 16 વર્ષીય વિદ્યાર્થિનીનું મૃત્યુ થયું છે. છેલ્લા અઠવાડિયાથી પાલઘર જિલ્લામાં ભીષણ ગરમી વધી છે અને પાલઘરમાં એક હૃદયદ્રાવક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં ગરમીના મોજાને કારણે 16 વર્ષીય વિદ્યાર્થિનીનું મૃત્યુ થયું છે. પાલઘર જિલ્લાના વિક્રમગઢ તાલુકામાં ગુફા વેજપાડાની વિદ્યાર્થીની 16 વર્ષીય અશ્વિની વિનોદ રાવતેનું આજે બપોરે હીટ સ્ટ્રોકને કારણે મૃત્યુ થયું હતું અને તેનો મૃતદેહ એક ખેતર પાસે મળી આવ્યો હતો. અશ્વિની એસપી મરાઠી વિદ્યાલય જુનિયર કોલેજ મનોરમામાં 11મા ધોરણમાં અભ્યાસ કરતી હતી. આજે અશ્વિની 11મા ધોરણનું પેપર આપીને ઘરે પરત આવતી હતી અને ઘરે કોઈ ન હોવાથી તે તેના માતા પિતાને શોધવા નદી કિનારે ગઈ હતી. ત્યાં તેણીને ચક્કર આવતા તે ખેતરમાં પડી ગઈ. અશ્વિનીનું ખેતર તેના ગામથી થોડે દૂર છે, તેથી તેનો મૃતદેહ લગભગ 2 કલાક સુધી ત્યાં પડ્યો હતો. આ પછી જ્યારે માતા પિતા ઘરે આવ્યા અને તેની શોધખોળ શરૂ કરી તો આ ચોંકાવનારી વાત સામે આવી. આ મામલે હાલમાં વિક્રમગઢ મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા પંચનામું કરવામાં આવી રહ્યું છે અને પાલઘર જિલ્લા પ્રશાસને ગરમી વધી રહી હોવાથી નાગરિકોને બહાર નીકળતી વખતે સાવચેત રહેવાની અપીલ કરી છે.